નમસ્તે દોસ્તો, તમારું અમારા વિડીયોમાં સ્વાગત છે. જો અમારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ અમારી ચેનલ શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આભાર. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ઉનામાં કુંવરબાઈનું મામેરું અહીં પુરાયું હતું. કોઈ આપણને પૂછે કે ભક્ત શ્રી નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈના લગ્ન ક્યાં ગામે કરવામાં આવેલા, તો આપણામાંથી કેટલાક કહેશે કે ઉનામાં. થોડી વધારે માહિતી પણ મળી જશે કે ઉનાના શ્રી રંગ મહેતાના પુત્ર સાથે કુંવરબાઈના લગ્ન થયેલા. એ પછી પૂછવામાં આવે કે કુંવરબાઈનું મામેરું ઉનામાં કઈ જગ્યાએ પૂરવામાં આવેલું છે, તો આપણા ભવ્ય ઇતિહાસ પ્રત્યે આપણે ખૂબ નીરસ રહ્યા છીએ. જનશ્રુતિઓ, કથાઓ કે વાર્તાને સાંભળ્યા પછી તેને સીધે સીધી લખી નાખવાની જગ્યાએ તે સ્થળની રૂબરૂ મુલાકાત લઈને જનજાગૃતિના આંકડા મેળવવા જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું. આમ તો વર્ષે 2019માં ધોમધખતા તાપમાં આ સ્થળ મહામહેનતે શોધેલું. હાલ વેકેશનમાં મારા બંને ભાણેજ ઉના આવ્યા છે. મોટા ભાણેજ રાહુલને લઈને આજે ઢળતી સાંજે આ સ્થળની મુલાકાત લીધી. ઉનાની મસુંદરી નદીના કાંઠે નાઠેજ જતા રસ્તા પર આમોદરા તરફ જવાનો ફાટો પડે છે, ત્યાં ડાબી બાજુ વળી જતા થોડા અંતરે આ સ્થળ આવેલું છે. એક ખેતરમાં આ જગ્યાને અહીં કુંવરબાઈનું મામેરું પૂરવામાં આવેલું હતું, જેનું આ જૂનું ઐતિહાસિક સ્થળ છે. હાલ અહીં માત્ર ઉજળ જગ્યામાં એક ઓટો રહ્યો છે, પણ કહેવાય છે કે અહીં જૂના જમાનામાં એક દેહરી હતી, જે 8 ફૂટ લાંબી તેમજ 8 ફૂટ પહોળી હતી. તે દેરીમાં સંવત 1503માં મહાસુદ સુધી પાંચમે મોસાળું તેનો તદ્દન જીર્ણ અવસ્થામાં એક પાળિયા આકારનો એક પથ્થર લેખ સ્વરૂપે મોજૂદ હતો, જે આશરે 3 ફૂટ લાંબો તેમજ 1.5 ફૂટની પહોળાઈ ધરાવતો હતો. આ પથ્થર ઉપરથી ત્રિકોણાકાર અને નીચે ચોરસ હતો. આ પથ્થરની 1 ફૂટની વધારે અને 1.25 ફૂટની અંદર લખાણ ફક્ત 5 લીટીમાં હતું. હાલ તો એ લખાણ પણ કાળની થપાટો પડતા ક્ષારના લીધે ભૂસાઈ ગયું છે. એ અરસામાં મહેતાજી અહીં પધાર્યા હશે એવું અનુમાન સહેજે થઈ શકે. વિસ્તારની દૃષ્ટિએ હાલનું ઉના ત્યાં સુધી લંબાયેલું નથી, પરંતુ ઈસવીસન 1300 સુધી ઉનેવાળાનું રાજ્ય ઘણા વિસ્તારમાં હતું. ઉના શહેરનો વિસ્તાર દેહરી સુધી હતો. ઉપરાંત ઉનામાં નાગરોની વસ્તી ઘણી અને સેંકડો વર્ષોથી અહીં રહે છે. એક પરંપરાગત લોકવાયકા મુજબ એ સમયે આ સ્થળે જ્યાં મામેરાની ચાપ પુરાયેલી ત્યાં સૂર્યનો પ્રકાશ પડતો નથી. આ ચમત્કાર વિશે સાચું ખોટું તો મહેતાજી જાણે, પણ હાલ નરસિંહ મહેતાનું આ ઐતિહાસિક સ્થળ છે એમાં શંકાને સ્થાન નથી. હર હર મહાદેવ.